બગવાડાથી સ્કોર્પિયો કારમાં દારૂનો જથ્થો લઈ જતા સુરતનો ખેપિયો ઝડપાયો. એલસીબી પોલીસે દારૂ અને કાર મળી 9,29,800નો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો. વલસાડ એલસીબી પોલીસની ટીમ ગત રોજ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન બાતમીના આધારે બગવાડા ટોલનાકા નજીકથી દારૂ ભરેલી સ્કોર્પિયો કારને ઝડપી પાડી છે અને 9,29,800નો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસ મથકે ગુનો નોંધાવતા પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગત મંગળવારના રોજ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન દમણથી એક સ્કોર્પિયો કાર નંબર WB 08 9131માં તેનો ચાલક દારૂનો જથ્થો ભરી વાપીથી સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળતા જ બગવાડા ટોલનાકા ખાતે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી સ્કોર્પિયો આવતા પોલીસે અટકાવી હતી અને તલાશી લેતા સ્કોર્પિયોમાં વિદેશી દારૂની બોટલ નંગ 384, જેની કિંમત રૂપિયા 1,24,800નો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો જથ્થો અને 8 લાખની સ્કોર્પિયો કાર મળી કુલ્લે રૂપિયા 9,29,800નો મુદ્દામાલ કબજે લઈ ચાલક આશીષ નીલમોહન ઝા, રહે સુરત જમુના નગરની ધરપકડ કરી પારડી પોલીસ મથકે એલસીબીએ ગુનો નોંધાવ્યો છે અને આ કેસની તપાસ પારડી પોલીસે હાથ ધરી છે.